જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ, સુરત સંચાલિત olpad તાલુકાની મંદરોઈ પ્રાથમિક શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા બાળકોનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ધોરણ આઠમાં અભ્યાસ કરી રહેલા બાળકો માટે આ વર્ષ શાળાનું અંતિમ વર્ષ હોય બાળકો પોતાની ઉજ્જવળ કારકિર્દી બનાવવા માધ્યમિક કક્ષાએ જઈ રહ્યા છે, ત્યારે શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ સાથે આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ રેખાબેન રાઠોડ અને સભ્યો તથા સીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વિદાય લઈ રહેલા બાળકોએ આ શાળામાં વિતાવેલા આઠ વર્ષોને યાદ કરી પોતાની આંખો ભીની કરી હતી. શાળાના ઉપશિક્ષક જિજ્ઞેશ પટેલે સૌ વિદ્યાર્થીઓને નિષ્ઠા અને આત્મવિશ્વાસ સાથે ભણીગણીને સમાજમાં નોંધપાત્ર સ્થાન હાંસલ કરવા માટેના શુભ આશીષ પાઠવ્યા હતા. પ્રારંભે શાળાના માનદ શિક્ષિકા સલોની પટેલે વિદ્યાર્થીઓને તથા ઉપશિક્ષિકા સેજલ પટેલે મહેમાનોને શબ્દ અને પુષ્પગુચ્છથી આવકાર્યા હતા. શાળા પરિવાર તરફથી વિદાય લેતા સૌ વિદ્યાર્થીઓને સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. આ તકે વર્ષ દરમિયાન શાળા કક્ષાએ વિવિધ સ્પર્ધાઓમાં સિદ્ધિને વરેલ વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહેમાનોના હસ્તે ઇનામ અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય અને ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી નગીનભાઈ પટેલે સમારંભલક્ષી શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. અંતમાં શાળાના ઉપશિક્ષક કૃણાલ ગરાસિયાએ આભારવિધિ આટોપી હતી.